Friends, welcome to Meaning in Gujarati channel. Height. Height શબ્દનો અર્થ પાયાથી શિખર સુધીની ઊંચાઈ, ભોંય કે બીજી કોઈ સપાટીથી ઊંચાઈ, તળિયાથી ટોચ સુધીનું માપ, શિખર, ટોચ, ઊંચાણ, ઊંચી જગ્યા કે પરાકાષ્ઠા અવધિ થાય છે. Height શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. His height is five feet three inches. એટલે કે તેની ઊંચાઈ પાંચ ફૂટ ત્રણ ઇંચ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. She is at the height of her career. એટલે કે તે તેની કારકિર્દીની પરાકાષ્ઠાએ છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.